ભાવનગર ભાજપ શહેર કાર્યાલયનું વિસ્તૃતીકરણ કરી બિલ્ડિંગને મોટું કરવા માટે સંગઠન મંત્રી રત્નાકરજી ભાવનગર આવ્યા હતા અને તેમના હસ્તે ભૂમિપૂજન કરવામાં આવ્યું. ભાજપ શહેર કાર્યાલયને મોટું કરવા માટે કાર્યાલયની પાછળ આવેલી જગ્યાનું ભૂમિપૂજન કરવામાં આવ્યું. શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું, જેમાં સાંસદ ડોક્ટર ભારતીબેન શિયાળ, ભાવનગર પશ્ચિમના ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી, ભાવનગર પૂર્વના ધારાસભ્ય સેજલબેન પંડ્યા, શહેર અધ્યક્ષ અભયસિંહ ચૌહાણ, મેયર ભરતભાઈ બારડ તેમજ અન્ય સંગઠનના અધિકારી પદાધિકારી ઉપસ્થિત રહ્યા.
પાર્ટી શહેર મહાનગરનું ભાવનગરનું કાર્યાલય એ વર્ષોથી બનેલું છે. બાજુમાં જ એક પ્લોટ અને ઘણા વર્ષોથી બન્યું છે, ત્યારે ભારતીય જનતા પાર્ટીનું કામ, વ્યાપ અને વિચાર પણ મોટો છે. તે સ્વાભાવિક છે કે કામ કરવા માટે કાર્યકર્તાને બેસીને એક વ્યવસ્થાના ભાગરૂપે આ કાર્યાલયમાંથી ભારતીય જનતા પાર્ટીનો વિચાર વધારે પ્રબળ બને. આદરણીય નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં પુનઃ એકવાર ભારતીય જનતા પાર્ટીની સરકાર બને. ભૂપેન્દ્રભાઈનું નેતૃત્વ રાજ્યમાં, દેશમાં નડ્ડાજી, રાજ્યમાં પાટીલજી, અમિતભાઈ શાહજી અને મોદીજીના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટી ઉત્તરોત્તર પ્રગતિ કરી રહી છે. ત્યારે આ કામના ભાગરૂપે આજે સંગઠન મહામંત્રી gujarat રાજ્યના આદરણીય રત્નાકરજીના સ્વ હસ્તે એમના અમારા કાર્યાલયનું ખાતમુહૂર્ત એકદમ અડીને આવેલું છે. ત્યારે એ કાર્યાલય મોટું બનશે, કામકાજનો વ્યાપ વધ્યો છે, ત્યારે કામમાં સરળતા રહેશે ને ભારતીય જનતા પાર્ટીનો વિચાર, પંડિત દીનદયાળજી અને ડૉક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીનો વિચાર વધારે પ્રબળ બને એ હેતુથી એક કાર્યાલયનું ખાતમુહૂર્ત એ આજે રત્નાકરજી અહીંયા કર્યું છે. ખુશીની વાત છે. એક કાર્યાલય મોટું બનશે, વ્યવસ્થા મોટી બનશે અને લોકોને જોડવા માટેનું કામ પણ મોટું થશે. ધન્યવાદ.
ઇરફાન સોલંકીનો રિપોર્ટ, S9 news, Bhavnagar. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.